Please તમે આ વિડિયો જોજો.
તો hey guys, good morning, welcome to my new blog. I hope તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. તમને આ જંગલ ઝોન કંઈક નવીન લાગતો હશે. તો અત્યારે આપણે આવેલા છે એ ડાંગમાં. તો હું અહીંયા આપણે ડાંગ જતા હતા તો વચમાં નદી આવી, તો આપણે ઊભા રહી ગયા નદી જોવા માટે. તો તમને હું તમને એક વસ્તુ બતાવું. તો જુઓ, આ એક કરસલો મરી ગયેલો છે. આ નદીના પાણીમાં કરસલાને એવું બધું આવતું હોય છે. તો આપણને આ કરસલો જોવા મળ્યો હતો હોય નદીના પાણીમાં. આમાં ઘણા બધા, જો આ પાણી જાય છે ને, એમાં ઘણા બધા કરસલા છે, નાના મોટા બધા ઘણા બધા કરસલા છે. ને અત્યારે ચાલો હું તમને આગળ પાણી જાય છે ને એ બતાવું. ને વાતાવરણ તમે જોઈ શકો છો, એકદમ શાંત વાતાવરણ છે, એકદમ શાંત વાતાવરણ છે ને એક જંગલ છે. ને અત્યારે કોઈ નથી, ખાલી અમે ફેમિલી સાથે આવેલા હતા. તો ફેમિલીના પાંચ છ માણસો છે. એકદમ શાંત વાતાવરણ ને વરસાદ પણ નથી, એટલે પાણી હાવ એકદમ ચોખ્ખું પાણી છે. તો ચાલો, આ જો આ પાણી જાય છે, તમે જોઈ શકો છો. આપણે જઈએ પાણી જોવા માટે. જો આ પાણી જાય છે, આ નદીનું પાણી કેવું મસ્તનું પાણી જાય છે. ચાલો હું તમને, જો આ નદીનું પાણી એકદમ ચોખ્ખું છે. અત્યારે આપણે જઈએ ગૌમુખી જતા હતા તો વચમાં પાણી આવી ગયું, તો એટલા માટે આપણે અહીંયા ઊભા રહી ગયા. ને આ જંગલ જ છે, એકદમ જંગલ વિસ્તાર જ છે. જો અત્યારે પાણી જાય છે એટલે એકદમ. આપણે નદીના પાણીમાં આંટો મારવા આવ્યા હતા તો આપણને શું જોવા મળ્યું બતાવું તમને. જો આપણને આ દારૂની બોટલ જોવા મળી, એટલા માટે અહીંયા બધા દારૂ ને એવું બધું લઈને આવતા હોય છે પાર્ટી કરવા માટે. આપણે એવું કાંઈ લાવ્યા નથી. ને આપણે વચમાં નદી આવી તો આપણે ઊભા રહી ગયા હતા. મેં તમને બતાવ્યું આગળ કેવું નદીનું મસ્ત પાણી છે ને વાતાવરણ પણ એકદમ સુંદર અને બ્યુટીફુલ છે. તમે ચોમાસા ચોમાસાની ઋતુમાં તો અત્યારે શું થઈ ગયું, બધા ચોમાસાની ઋતુમાં જ ફરવા નીકળે, પણ ચોમાસું પૂરું થઈ જાય ને અત્યારે અત્યારે નવરાત્રિ ચાલુ છે, જે નવરાત્રિમાં આવતા હોય ને એનો બહુ આનંદ આવે. ને અત્યારે આપણે જઈએ ગૌમુખી તો આપણે ફટાફટ જઈએ, નકર અહીંયા ને અહીંયા વિડીયો પૂરો થઈ જાય છે. એવું સુંદર વાતાવરણ છે. તો આપણે વિડીયોમાં તો એકને એક વસ્તુ બતાવે ને, તો હવે ગૌમુખી જઈને મળીશું.
તો ફાઇનલ આપણે ફેમિલી ગૌમુખી પહોંચી ગયા છે ને હું તમને બતાવું ગૌમુખીમાંથી જે ગૌમુખ છે ને એમાં પાણી આવે છે. અને આ વોટરફોલ તમે જોઈ શકો છો કેટલો મસ્ત છે. આપણે હમણાં જઈએ ગૌમુખીએ. ચાલો વિડીયોમાં બન્યા રહેજો. જો આ ગૌમુખી છે, તમે જોઈ શકો છો. જો આ ગૌમુખી છે, એમાં પાણી આવે છે. આની અંદર તમે જો હું શું દેખાય તમને, જો એની અંદર કરસલો છે ના, તમે જોઈ શકો છો એકદમ જંગલ વિસ્તાર છે, એકદમ જંગલ વિસ્તાર છે અને શાંત જંગલ છે. આ તમે જોઈ શકો છો વોટરફોલ. આપણે હમણાં વોટરફોલે જઈએ તો ફટાફટ આપણે વોટરફોલ. ફાઇનલી ફેમિલી આપણે વોટરફોલે જતા હતા તો આપણને મંકી જોવા મળ્યા. તમને બતાવું, જો ઓલા પણ મંકી છે, હું ઝૂમ કરું, જો આપણને મંકી જોવા. ફાઇનલી ફેમિલી આપણે ધોધે પહોંચી ગયા છે. તમને મારી પાછળ ધોધ બતાતો હોય છે, અવાજ આવતો નહીં છે, પણ ધોધ કેવો મસ્ત છે. જો આ કેટલું મસ્ત સુંદર પાણી જાય છે, આ ધોધ છે. જો આ ધોધ છે પાણીનો, જો બધા સેલ્ફી પાડે છે. જો એકદમ મસ્ત ધોધ છે. જો ઉપર પાણી આવે છે. અહીં આ અહીંયા મંદિર આવેલું છે, આ ધોધ છે.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young.
એટલે આપણે ફેમિલી ધોધ જોતા હતા તો આ કેટલા બધા મંકી આવી ગયા. જુઓ કેટલા બધા મંકી છે. જો આ બધા મંકી છે, જો કેટલા બધા મંકી આવી ગયા. જો આ તમે જોઈ શકો છો કેટલા બધા મંકી છે, બહુ બધા મંકી છે. હજી તો આવે છે પહાડ ઉપર કેટલા બધા મંકી. ફાઇનલી ફેમિલી આપણે ગૌમુખીથી ચાલીસ કિલોમીટર કાપીને અત્યારે આવી ગયા છે યુટને. અહીંયા હું તમને નદી બતાવું, તમે જોઈ શકો છો.
જે આપણને તમને નદી બતાવી છે એ સામેલી જે નદી આવે છે ને, જે અત્યારે બતાવે છે એ ને અહીંથી યુટર્ન મારે છે ને પાછી ઓલી સાઈડ જાય છે. ને આ આપણો કેમેરો કેમેરો છે એટલા માટે તમને પ્રોપર ન બતાવી શકો. જો ડ્રોન હોય ને તો તમને હું પ્રોપર બતાવી શકું. એ આમ યુ આકાર લે છે એટલા માટે આને યુટર્ન કહેવામાં આવે છે. ને અત્યારે તમે જુઓ, એકદમ શાંત વાતાવરણ છે અને કોઈ કોઈ નથી, ખાલી અમે પરિવારના છે એ જ છે બધા માણસો. ને આ જો આ સાઈડલી નદી આવે છે ને આ સાઈડલી આમ યુટર્ન મારે છે, તો ઓલી સાઈડ સામે ને જો આ સાઈડલી આવે આમ કે પછી ઓલી સાઈડ જાય છે, એટલા માટે આને યુટર્ન કહેવામાં આવે છે. અને તમે જોઈ શકો છો નીચે ધોધ પણ છે. આ સાઈડ ઓલી સાઈડ તો નીચે જ ધોધ છે, પણ એ ધોધ નીચે તો જવામાં મનાય છે, એટલા માટે આપણે જશું નહીં. ને અત્યારે આમ જોવો છો, જો અહીંયા વીસ કેવું લાગ્યું, મજા આવી ગઈ? જો નાની બેનને આપણને મજા આવી ગઈ છે, એ અત્યારે બિસ્કિટ ખાય છે. તો અત્યારે આમ કોઈ પણ નથી આમ, નકર ચોમાસાની ઋતુમાં બધા આવે ને તો અહીંયા બહુ બધી ભીડ હોય. અને અમે ઓફ સિઝનમાં આવ્યા છે ને અત્યારે નવરાત્રિ ચાલુ છે, એટલા માટે હજી કોઈ માણસો નથી, એટલા માટે ફરવાની બહુ મજા આવે અને જોવાની પણ મજા આવે ને આપણે એકદમ શાંતિથી જોઈ શકીએ. ને આ યુટર્ન છે અને બાજુમાં બધે ચોખાની ખેતી કરેલી છે. આ સાઈડ જો નીચે ધોધ પણ દેખાતો હશે, હું તમને ઝૂમ કરું તમને જો દેખાય, કેમેરામાં સારું રિઝલ્ટ તો નહીં આવતું પણ જો તો પણ હું તમને બતાવું ઝૂમ કરીને. જોવું તમે, એવી રીતના ધોધ છે. એ હજી તો આપણે એક અલગ ધોધ ઉપર જવાનું છે, તો આપણે હવે બીજા ધોધે જઈએ, ત્યાં તો બહુ મસ્તીનું છે. તો અત્યારે આટલો જ વિડીયો રાખીએ છે, કારણ કે ઘણો વિડીયો લાંબો થઈ જશે. તો હવે આપણે બીજા લોકેશન ઉપર મળીએ ને હું તમને બતાવું જંગલ. જો એકદમ જંગલ, સુનસાન રસ્તો છે ને જંગલ પણ એક નંબર છે ને શાંત વાતાવરણ છે. તમારો આત્મા શાંત થઈ જાય એવો. ને ગાડીઓ પણ કોક કોક આવે છે. આ તમે જોઈ શકો છો કેટલું મસ્ત લોકેશન છે. આ લોકેશન ઉપર આવો ત્યારે તમને ખબર પડે. મોબાઈલમાં તો તમને ખાલી હું વિડીયો બતાવું એ જ તે, પણ તમે નજરો નજરે જે લોકેશન જોવો ને એની વાત જ અલગ છે. તો હવે આપણે બીજા લોકેશન ઉપર મળીએ.
Our hearts beat to the city streets. We began to feel the fire.
We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be two hearts running wild.
Finally family, આપણે યુટર્નથી પંદર વીસ કિલોમીટરના અંતર પછી આપણે શબરીધામ આવી ગયા છે. અહીંયા રામ જ્યારે વનમાં હતા ત્યારે શબરી પાસે આવ્યા હતા, તો એટલા માટે આ શબરીધામ છે. અને અહીંયા શબરીમાં રહેતા હતા અને ત્યાં રામ ભગવાન આવ્યા હતા, એટલા માટે અહીંયા શબરીવન બનાવવામાં આવેલું હશે. તો આ શબરી માતાનું મંદિર છે. આ અહીંયા બાજુમાં ગાર્ડન પણ છે, સામે હનુમાન દાદાનું મંદિર છે. અને ઉપરથી જે તમે સિનેમેટિક શોટ એન્જોય એન્જોય કર્યા એ એ બહારનું ઉપરનું લોકેશન છે. તો હવે અહીં આપણે જવાનું છે ના બપોરા કરવા માટે. અને સામે પણ મંદિર છે બધે. જો બધું આ લોકેશન એક નંબર લોકેશન છે. અને જે તમે ઉપરલી જોઈ એ પણ સારું લોકેશન હતું. તમે આ જોઈ શકો છો, આ ફૂલ ઝાડ ને એવું બધું રોપેલું છે. જો આ બધું લોકેશન છે અને વાતાવરણ પણ એકદમ શાંત છે. અને અહીંયા શબરીવન શબરીવન પણ છે. અહીંયા બોર બોરના બોરના જે વૃક્ષ આવે એ પણ વાવેલા છે અને એટલે એના માટે બોરવન આપેલું છે, એ પણ હું તમને બતાવું હમણાં. તો આ જો બહારનું એકદમ મંદિરની બાજુનું બધું લોકેશન, આ મંદિર છે શબરી માતાનું. તો હવે આપણે નીચે જઈએ અને હું તમને બોરવન બતાવું. તો જઈએ બોરવનમાં.
ફાઇનલી ફેમિલી, આપણે મંદિરની નીચે આવી ગયા છે અને તમે મારી પાછળ જોઈ શકતા હશો કે એવું મસ્ત વાતાવરણ છે ને આગળ પણ એટલું મસ્ત શાંત વાતાવરણ છે.
Our hearts beat to the city streets.
તો જોઈ શકો છો તમે, અત્યારે જો વાદળ આવી ગયા છે તો વરસાદ પણ આવવાની શક્યતા છે.
We began to feel the fire.
તો આપણે ફટાફટ હમણાં હું તમને બોરવન બતાવું, તો જઈએ બોરવન જોવા. ફાઇનલી ફેમિલી, આપણે બોરવન પાસે પહોંચી ગયા છે. તમને દેખાતું હશે આ બોરવન છે. અહીંયા બોરડી પણ રોપવામાં આવેલી છે. આ બોરવનનું બોર્ડ છે. તો અહીંયા શબરીમાએ રામ ભગવાને બોર ખવડાવ્યા હતા, એટલા માટે અહીંયા બોરવન બનાવવામાં આવેલું છે. અહીંયા પાણીનો કુંડ પણ છે. તમે મારી પાછળ પણ જોઈ શકતા હશો, બોરવનનું બોર ને એવું રોપેલું છે. અહીંયા પાણીનો કુંડ પણ છે. તો હવે જઈએ આપણે નીચે. ફાઇનલી ફેમિલી, આપણે શબરીધામથી ડાયરેક્ટ આવી ગયા હતા. પંદર વીસ કિલોમીટરના અંતરે અહીંયા પંપા સરોવર આવેલું છે. તો ત્યાં આપણે પંપા સરોવરે આવી ગયા હતા. ત્યાં આપણને હનુમાન દાદાજીની મૂર્તિ પણ જોવા મળી છે. ના તમે જોઈ શકો છો આ પંપા સરોવર છે. તો કેટલું મસ્તનું જોરદાર પાણી જાય છે. અત્યારે વરસાદ પણ ચાલુ છે, તો આપણે વરસાદ રહી જાય પછી આપણને નીચે જઈએ. અત્યારે આપણે અહીંયા બજરંગદાસ બાપાના દર્શન કરવા આવેલા છે. તમે જોઈ શકો છો, જો કેટલું મસ્ત પાણી, જોરદાર એકદમ ચોખ્ખું પાણી આવે છે. તો આપણે હમણાં જઈએ, વરસાદ ઊભો રહી જાય પછી. તો હમણાં જઈએ આપણે નીચે પાણી જોવા. જોવો, ને સામે બજરંગદાસ બાપાની મૂર્તિ પણ છે. જો આ પંપા સરોવર છે. તો હવે આપણે નીચે જઈએ, હું તમને બતાવું. જો કેટલો મસ્ત ધોધ છે. જો આ પંપા સરોવર છે.
જો તમને મારી પાછળ બતાતો હોય તો પંપા સરોવર નીચે તમે જોઈ શકો છો કેટલું મસ્ત પાણી જાય છે. જો એકદમ મસ્ત ધોધ છે ને. જો સામે બજરંગદાસ બાપાનું મંદિર પણ છે. જો આ પંપા સરોવર છે, ઉપરલી ધોધ આવે છે. જો પાણી કેટલું મસ્ત આવે છે એકદમ. જો પાણી એકદમ કેટલું મસ્ત છે, ક્લીન, પીવા લાયક મસ્ત પાણી, એકદમ બહુ મસ્ત પાણી છે. હવે આપણે આગળ જઈએ, ચાલો. જો એ સાઈડ પાણી જાય છે, આટલું બધું ઝડપી પાણી આવે છે, બહુ ઝડપી પાણી આવે છે. જો આ ડેમ. ફાઇનલી ફેમિલી આપણે અંદર આવી ગયા છે અને હું તમને બતાવું આપણે શું છે. તો આપણું આ મનસાવ સૂપ છે. તો આપણે પહેલાં આપણે મનસાવ સૂપ પીવાનું છે, પછી અંદર ટોકન લઈને અંદર જે અલગ અલગ વાનગી બનાવેલી હોય એ આપણે જમવા જવાની છે. તો કઈ વાનગી હશે હું તમને બતાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે અંદર જઈને મળીએ. તો ફાઇનલી ફેમિલી આપણી ડીશ આવી ગઈ છે, તો હું તમને બતાવું આપણી ડીશમાં શું શું છે. જો આ પાણીપુરી છે, આ હલવો છે, આ ભજીયા છે, આ ખમણ છે, પછી આ પાણીપુરીનો સ્ટફિંગ છે, આ સેવ છે, આ વઘારેલો રોટલો છે, આ મંચુરિયન છે, આ પાણીપુરીમાં નાખવાની ડુંગળી છે, આ પાણી છે, આ ઢોસાની ચટણી છે અને આ મઠ્ઠો છે. તો આપણે હજી તો ઘણું બધું બાકી છે, તો હજી આપણે બીજી વાર લેવા જઈશું તો એમાં બતાવીશું. તો અત્યારે જમી લઈએ. હોટલ મળી હતી, એમાં આપણે પાણી.